નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહારાષ્ટ્રના મુંબઈમાં ત્રણ માળની ઇમારત ધરાશય થઈ ગયાના અહેવાલ સામે આવ્યા છે. મુંબઈમાં ભારે વરસાદ બાદ નવી મુંબઈના શાહબાઝ ગામમાં આવેલી ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની ઇમારત અચાનક ધરાશય થઈ ગઈ હતી. બિલ્ડિંગ ધરાશય થવાને કારણે અહીંયા ઘણા લોકો દટાયા હોવાની આશંકા છે. આ બિલ્ડિંગમાં કુલ ચોવીસ પરિવાર રહેતા હતા. ઉલ્લેખનીય છે કે ગયા અઠવાડિયે મુંબઈના ગ્રાઉન્ડ રોડ વિસ્તારમાં એક બિલ્ડિંગની બાલ્કનીનો એક ભાગ ધરાશય થતાં એક મહિલાનું મોત થયું હતું અને ચાર લોકો ઘાયલ થયા હતા. મુંબઈ ફાયર બ્રિગેડના જણાવ્યા અનુસાર બીજા અને ત્રીજા માળની બાલ્કની અને લેમ્બરનો એક ભાગ તૂટી પડ્યો હતો અને કેટલોક ભાગ તો જોખમી રીતે લટકી રહ્યો હતો. ગ્રાન્ડ રોડ સ્થિત બિલ્ડિંગની બાલ્કની ધરાશયના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. આ ફૂટેજ ઘટના સ્થળે આવેલી એક દુકાનમાં લગાવેલા સીસીટીવી ફૂટેજમાં લેવામાં આવ્યા હતા, જેમાં જોઈ શકાય છે કે એક મહિલા તેના ઘરની બહાર નીકળી શેરીમાં આવે છે ત્યારે તેના ઉપર કાટમાળ પડે છે અને તે નીચે દટાઈ જાય છે અને ત્યારે અચાનક તે નાસાભાગી થઈ જાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.